નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે મગફળી જ્યારે 75થી 80 દિવસની થાય ત્યારે ખાસ કરીને આપણે કયું ખાતર વાપરવું જોઈએ, જેથી કરીને ઉત્પાદન વધારે લઈ શકીએ અને જે મગફળીની ક્વોલિટી હોય તે પણ એક સારી આપણે લઈ શકીએ, જેથી કરીને બજાર ભાવ પણ આપણે વધારે મળતા હોય છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે એવા ખાતર વિશે વાત કરીશું, એવા ફૂગનાશક વિશે વાત કરીશું અને જે ખેડૂતોને સફેદ ફૂગ આવે છે ખાસ કરીને અથવા તો જે કાળી ફૂગ આવે છે તો તેનું નિવારણ પણ આપણે આ વિડીયોમાં જણાવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે વાત કરીએ કે જે 75થી 80 દિવસની મગફળી થાય ત્યારે આપણે કયું ખાતર વાપરવું જોઈએ. તો તેના માટે NPK 0 0 50 જે વોટર સોલ્યુબલ જે આવે છે, તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો, જે 0 0 50 ખાસ કરીને તે યાદ રાખવાનું છે. અને તમે ગમે તે કંપનીનું લઈ અને આપણે તેનો સ્પ્રે ખાસ કરીને કરવો જોઈએ, જેથી કરીને ઉત્પાદનમાં પણ વધારો થાય છે. મગફળીના જે ડોડવા હોય છે તે પણ મોટા થતા હોય છે, ભરાવદાર થતા હોય છે, જેથી કરીને આપણે માર્કેટ ભાવ પણ સારો એવો મળતો હોય છે. અને ખેડૂત મિત્રો, જો ફૂગનાશકમાં વાત કરીએ તો જે BASF કંપનીનું જે પ્રાયક્ષર છે ખાસ કરીને તે આપણે ભલામણ કરતા હોઈએ છીએ, કારણ કે અમારો ખુદનો અનુભવ છે તે આપણે જે ખેડૂતો પ્રાયક્ષરનો જે છંટકાવ કરે છે તેઓને કોઈ પણ જે મગફળીની અંદર કોઈ ફૂગ આવતી નથી, રાતડ આવતું નથી, તેથી ખાસ કરીને આપણે એનો ઉપયોગ કરી શકીએ. પરંતુ જે ખેડૂતોને કાળી ફૂગ આવતી હોય છે અને ખાસ કરીને સફેદ ફૂગ આવતી હોય છે તેવા ખેડૂતોને જો સફેદ ફૂગ આવતી હોય તો કોરોમંડલ કંપનીનું જે પ્રોસ્ફેલ જે દવા આવે છે તેનો ઉપયોગ તમે કરી શકો છો. તેના માટે ખાસ કરીને આ દવાનો છંટકાવ કરશો તો એક સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ તેમાં મળતું હોય છે. પરંતુ જે ખેડૂતોને કાળી ફૂગ અને સફેદ ફૂગ બંને ફૂગ આવતી હોય તે ખેડૂતો અદામા કંપનીનું જે કસ્ટોડિયા નામથી આવે છે તેનો ઉપયોગ તમે કરશો તો એક સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ તેમાં જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, જો તમે આમાંથી આપણે અદામા કંપનીનું કસ્ટોડિયા અને આપણે જે કોરોમંડલ કંપનીનું પ્રોસ્ફેલ જો તેનો ઉપયોગ કરો તો આપણે જે પ્રાયક્ષર છે તેનો ઉપયોગ આપણે કરવો નહીં, કારણ કે આ જે અમે કહ્યું તે ત્રણે ત્રણ ફૂગનાશક દવા છે. તમારે કોઈ પણ એક દવાનો ઉપયોગ તમારે કરવાનો છે. જો તમારા મગફળીની અંદર ગેરું, જેમાં આપણે રાતળ કહેતા હોય, જો તમારા મગફળીની અંદર જો આવતી હોય તો તમારે પ્રાયક્ષરનો ઉપયોગ કરવો અને તમારી મગફળીની અંદર જો સફેદ ફૂગ અથવા કાળી ફૂગ આવતી હોય તો આપણે કહ્યું તેવી રીતના કસ્ટોડિયા અથવા પોસ્ફેલનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. તો ખાસ કરીને આ જે માહિતી છે તમને પસંદ આવી હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અવનવા વિડીયો અમે આ ચેનલ ઉપર લઈ આવતા હોઈએ છીએ અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હાલ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.